નથી. હવે હું કામ જાઉં? કેમ? હવે શું વાંધો છે? અરે ભાઈ, તું વયો જા નોકરીએ, તારી ઘરવાળી નોકરી કરે તો આ તારા છોકરાનું કરે કોણ? હે, ઘરે નાનો એ થોડો મોટો થઈ જાય, નિહાળે ભણવા જવા માંડે, પછી હું હરિદ્વાર જઈશ. થોડો સમય થયો, ધીરે ધીરે દીકરો મોટો થયો, નિહાળે ભણવા જવા માંડ્યો. માડી હવે ઘરે એકલા. હવે માડી કે હવે બટા તું મારી ટિકિટ કરી દે, હવે હું હાવ નવરી થઈ ગઈ છું. દીકરાએ વિચાર કર્યું, આ 10 દી પછી, 15 દી પછી, 30 દિવસ પછીની રિઝર્વેશન કરું છું, એટલે માડી ના પાડે છે ને, આવતીકાલની તે તત્કાલ કરવી છે. અને ફ્લાઇટની ટિકિટ કરી, હું દેહરાદૂન ઉતરી અને પછી માડી હરિદ્વાર આવી જાય, બરાબર ને? તો સવારની ટિકિટ, બીજે દિવસે સવારની ટિકિટ, થેલો પેક કર્યો, અથાણું, મરચાં, સૂકી ભાજી, થેપલા, મોહનથાળ બધું પેક કર્યું. માડી રાત્રે સૂતા, સવારમાં 5 વાગ્યાની ફ્લાઇટ છે, આપણે 3 વાગે જગાડવી એટલે માડીને આપણે એરપોર્ટ મૂકી આવીએ. સવારનો સમય થયો, 3 વાગ્યા, બે માણા ઊભા થયા, હાલો આપણે બાને જગાડીએ અને બાને જગાડીને આપણે એને હરિદ્વાર આપણે સ્ટેશન એરપોર્ટ મૂકી આવીએ. બંને જગાડવા ગયા, બા એ બા, બાનું મોઢું ખુલ્લું ને બા મોટી ફ્લાઇટમાં સીધા ઉપર હો. દીકરો વિચાર કરે છે કે બાને કેટલી ઈચ્છા હતી કે એકવાર હરિદ્વાર ગંગામાં નાવા જવું છે. બાની અભરખો હતો, બાનો ઈચ્છા પૂરી થઈ નહીં. દીકરો વિચાર કરે છે કે બા જીવતા નથી ગયા ને, આ બાને આપણે મરતા મોકલવા છે. એટલે અસ્થિ વિસર્જનનો બહુ જાજો મહિમા છે. અસ્થિ આપણે વિસર્જન કરવા જઈએ ને, અહીંયા હરકી પૌડી જે ઘાટ છે બ્રહ્મ ઘાટ છે, બ્રહ્મ ઘાટે અસ્થિ વિસર્જનનો મહિમા. અને ત્યાં આપણે કથામાં આવ્યું ને, સનત કુમારોએ કથા કરી, દેવર્ષિ નારદજીએ કથા કરાવી, જ્ઞાન વૈરાગ્યના ઉદ્ધાર માટેની કથા, પેલી જ કથાનો પ્રારંભ ત્યાંથી થાય, એ બ્રહ્મઘાટ. અને ત્યાં બરોબર દીકરો અસ્થિ લઈને આવે, પણ દીકરો વિચાર કરે છે કે બા જીવતા નથી ગયા તો આપણે મરતા લઈ જવા છે. ચાંદીનો લોટો ને હોનાનું ઢાંકણું બાને મૂક્યા અંદર લોટામાં, ઢાંકણું બંધ કર્યું. પણ આ ઘરવાળીને કીધું નહીં કે આ ચાંદીનો લોટો હું ઘરવાળીને કહીશ તો એ આ લઈ જવા દેશે. ચાંદીનો લોટો બાને પૂર્યા, ઢાંકણું બંધ કર્યું, છાના માના થેલામાં મૂકીને અહીંયા આવીને કહે છે, હરિદ્વાર ગયા છો ને તમે બધા અહીંયા હરકી પૌડી, ત્યાં તમે જોયું હશે અસ્થિ વિસર્જનનો ઘાટ, ત્યાં ભાઈઓનો ઘાટ અલગ છે, બહેનોના સ્નાનનો ઘાટ અલગ છે. બહેનોની જરૂર પડે નહીં અસ્થિ વિસર્જનમાં. એટલે ભાઈ કહે છે કે બેન, એની ઘરવાળીને કીધું કે તું તારા ઘાટે સ્નાન કરી લે, હું અહીંયા વિધિ કરાવી દઉં. ગોર બાપા ઘાટે બેઠેલા, ગોર બાપાને કીધું કે મારે અસ્થિ વિસર્જન કરવા છે, તમે મને પૂજા કરાવો. ગોર બાપાએ વિધિ કરાવી, કીધું કે બાને કાઢો, એટલે લોટો ખોલ્યો. એટલે ગોર બાપાએ પૂછ્યું કે આ બાને અસ્થિ વિસર્જન કરવાના છે કે લોટોય જવા દેવાનો છે? દીકરો કે લોટા હોતા વહેતા કરવાના છે.
ગંગા જળ પધરાવ્યું, દૂધ પધરાવ્યું, અસ્થિની પૂજા ચંદનથી કરી, ઢાંકણું બંધ કર્યું અને ગોર બાપા કે હવે લોટો હાથમાં લઈ બાનું સ્મરણ કરી અને લોટો વેતો મૂકો. લોટામાં હવા ભરેલી હતી ને એટલે લોટો ડૂબ્યો નહીં, તરતા તરતા ગોળ ગોળ ફરતો ફરતો બેનોનો ઘાટ અને પેલી ઘરવાળી અંદર ડૂબકી મારીને આમ ખોબો ભર્યો તા લોટો હાથમાં. ઘરવાળી એમ કે છે, જો તો ખરા, બાના અસ્થિ વિસર્જન કરવા આવ્યા અને મને ચાંદીનો લોટો અને હોનાનું ઢાંકણું મળ્યું, પણ આ ઘરવાળાને કેવું નથી, એને કહીશ તો આ લોટો ઘરે નહીં લઈ જવા દે. હાડીના પાલવે લોટો બાંધી છાનામાના ઘરે આવ્યા. રૂમ જ્યાં હોટલે રાખેલી હતી ને પછી મસૂરી ફરવા ગયા અને ઋષિકેશ ફરવા ગયા અને બધું ફરી પાછા ફ્લાઇટમાં ઘરે પહોંચ્યા. અને બે દી ગયા ને પછી ઘરવાળી કહે છે કે હે, એક વાત કહું? કે શું? આપણે હરિદ્વાર ગયા, બાના અસ્થિ વિસર્જન કરવા ગયા અને બા મને ફળ્યા. કે બા ફળ્યા એટલે મેં આમ ડૂબકી મારી અને આમ ખોબો ભર્યો એટલે ચાંદીનો લોટો મને મળ્યો ગંગામાંથી, એટલે પ્રસાદીનો લોટો. એ નક્કી ઓલા નામ આમ થવા નક્કી ડોશી પાછી આવી, જલ્દી લોટો મને દે. લોટો જોયો કે છે લોટો તો એ જ લોટો છે, પણ ઢાંકણું ખોલ્યું, અંદર જોયું તો બા અંદર. અને તેથી દીકરો બોલે છે કે ડોશી જીવતાય ન ગઈ ને મરતાય ન ગઈ, આ ડોશી મરતાય પાછી આવી. આ મર્યા પછી વાલા આપણા અસ્થિ આપણા છોકરાઓ અહીંયા પધરાવા આવે એ કરતાં જીવતે જીવતા આપણે અહીંયા આવી ગયા છીએ અને આ ગંગામાં આપણે સ્નાન કરી લઈએ. આવા નિર્માની અને વિદ્વાન વક્તા મળ્યા છે. જ્યારે વક્તવ્ય આવે ને એટલે માન આવી જાય મામા. અને નિર્માની જે મારા પરમ મિત્ર છે, એકદમ નિખાલસ ભાવે જે ભગવાનના ચરિત્રો શ્રવણ કરાવે છે. હરિ અનંત હરિ કથા અનંતા તદપી કહે બિનુ રહાન કોઈ. તુલસીદાસજી કહે કે આ કથા હું શેની માટે લખું છું? નિજ ગીરા પાવન કરણ કારણે રામ જસુ તુલસી કહ્યું. શેની માટે કથા કહું છું? મારી વાહવાહી થાય એટલા માટે, સમાજનું કલ્યાણ થાય એટલા માટે નહીં. નિજ ગીરા, મારી વાણીને પવિત્ર કરવા માટે આ કથાનું ગાન કરું છું. એમ શુકદેવજી મહારાજ જે કથાના વક્તા છે એ રાજા પરીક્ષિતને કહે છે, તને શ્રાપ લાગ્યો છે અને સાતમા દાડે તારે જવાનું છે ને તારી ઉપર દયા આવી ગઈ છે એટલે કથા કહું છું એમ નહીં, પણ આ કથા રહી શકાય એમ નથી. કથામાં જતા હોય ને એટલે માથે ધોળા આવે ત્યારે અમે કથા સાંભળવા જાશું. દર્શન વિહીનમ જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહિત્વા, હાથમાં લાકડીનો ટેકો આવે. દર્શન વિહીનમ જાતમ, દાંત વગરનું મોઢું બોખું થઈ જાય, સામે માથે છાપરું ધોળું આવી જાય ત્યારે આપણે સપ્તાહમાં ના હોય ત્યારે ભજન કરાય નહીં, આવી બધાની માન્યતા.
છે, બધા યુવાનો બેઠા છે, આ બધા એને જે ભક્તિ વરી છે અમારા શાસ્ત્રીજી, તમારા તો દીકરા તમારા સંતાનો છે, તમારા સંતાનોના સંતાનો આ ઉંમરના હશે, તો આ ઉંમરમાં ભક્તિ લાગે નહીં અને લાગે તો બેડો પાર થઈ જાય છે. આ ઉંમરમાં ભક્તિ લાગી છે વાલા. અમારી બાપજી કથા અમરેલીમાં, અને અમે કથા કરવા ગયા ને એટલે 7 દિવસ કથાના પૂરા થયા. પછી ગાડી લઈને અમે જ્યારે નીકળતા હતા ને એટલે એક બેન વચ્ચે રસ્તામાં આવ્યા, શાક માર્કેટ હતી એટલે બેન કે બાપુ ગાડી ઊભી રાખો, એટલે ગાડી ઊભી રાખી. બારી ઉતારો એટલે કાચ ઉતાર્યો. હમણાં પેલા ગ્રાઉન્ડમાં કથા વાંચતા હતા એ તમે જ વક્તા હતા કે નહીં? મેં કીધું હા બા. તો કે કથા પૂરી થઈ ગઈ? એટલે મેં કીધું બા હજી આજે જ વિરામ થયો ને હવે અમે અમારા ઘરે જઈશ. એટલે બેન કે હજી થોડાક દિવસ કથા ચાલુ રાખો ને. એટલે મેં બેનને બિરદાવ્યા છે કે તમે ધન્ય છે તમને અને ધન્ય છે તમારી જનતાને, 7 દિવસ કથા સાંભળી છતાંય હજી તમારે ભગવાનના ચરિત્રો સાંભળવા છે. આવા મેં વખાણ કર્યા. એટલે બેન કે હું કથા સાંભળવા નહોતી આવતી, મારી હાહુ કથા સાંભળવા આવતી હતી, અને મારી હાહુ કથા સાંભળવા આવે 4-5 કલાક હચવાઈ જતા હતા. આ તમે હચવા અહીંયા નથી આવ્યા ને, એ ડોશી ભલે જાતી, અઠવાડિયું આપણે મોજ કરીએ ઘરે. અવસર મળ્યો છે, આવો અવસર નહીં મળે. ભજી લેને નારાયણનું નામ, આ અવસર છે રામ ભજનનો. તો આ અવસર આપણને મળ્યો છે. પછી ખબર નહીં ક્યારે આ ગંગા મૈયા અહીંયા બોલાવે. આવી જ ગયા છે, આપણે ઓલા લોટીમાં ન આવવું પડે. હે, આપણે આવ્યા છીએ, સદેહે આવ્યા છીએ, તો આ બધા પિતૃઓના મોક્ષ થઈ ચૂક્યા છે. આ 100% છે, કારણ કે ગંગાનો ઘાટ છે અને ભગવાન ભાગવતનું ચરિત્ર છે. ભગવાનના જ્યારે હરિના કથા એ પાલક છે અને એ પાલક જ્યારે બાલક બનીને અવતરિત થાય ત્યારે કેટલા સુંદર લાગે. દાહી ડમરી વાતો શોભે નહીં પ્રણયની ભાષામાં, તમે કાલું ઘેલું બોલો ત્યારે કેટલા સુંદર લાગો છો. તો એવા ભગવાનના ચરિત્રો અને એવા સુંદર મજાની કથા આપણે પરમ પૂજ્ય શાસ્ત્રીજી એવા શંકરભાઈના મુખેથી આપણે સાંભળી રહ્યા છીએ. જીવની ગર્ભસ્તુતિનું વર્ણન આવે. સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપણે સાંભળ્યો ને, ત્રીજા સ્કંદની અંદર સાંખ્યોપદેશ. ભગવાન કપિલ પોતાની મા દેવહૂતિ પ્રશ્ન કરે અને એને જવાબ આપે કે જ્યારે જીવ ગર્ભમાં પ્રવેશ કરે એટલે ભગવાન એમ કે હે પ્રભુ, હે નારાયણ, મને એકવાર આ દુનિયાના દર્શન કરાવી દે, હું તને ક્યારેય ભૂલીશ નહીં. પછી ભગવાનને એમ થાય કે લે આટલી બધી સ્તુતિ કરે, આટલી બધી પ્રાર્થના કરે અને દુનિયાના દર્શન કરાવવું, એ જીવનો જન્મ થાય. જન્મ થાય એટલે ભગવાન આવીને ઘોડિયામાં આવીને કે ભાઈ, તે મને કીધું તું જન્મ થાય પછી યાદ કરીશ, હવે તું મારું નામ લઈ લે. એટલે એ જીવ હોય ઘોડિયામાં હુતા હુતા બોલે, ઉવા ઉવા, હું આયા તું ન્યા. હે?
પ્રભુ, હવે તો હજી મારો જન્મ થયો છે, મારો રડવાનો સમય છે, થોડોક મોટો થઈ જાવ, મારી પાસે શબ્દો આવી જાય, મને બોલતા આવડી જાય, પછી હું તમારું નામ લઈશ. ધીમે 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 બાળક મોટું થાય, નિહાળે ભણવા જવા માંડે, એટલે વળી પાછા ભગવાન આવીને કહે, ભાઈ હવે તો તું નામ લે. પ્રભુ, હજી તો હું બાળક છું, ભણવાનું પૂરું થઈ જાય, મને નોકરી મળી જાય, લગ્ન થઈ જાય, પછી મારે કાંઈ કામ છે નહીં. ધીમે ધીમે ભણવાનું પૂરું થાય, નોકરી મળી જાય, સારી કન્યા મળી જાય, લગ્ન થઈ જાય, પછી ભગવાન એમ કે હવે તો તું મારું નામ લે. પ્રભુ, હજી તો નોકરી ચાલુ થઈ, હજી મારા ઘરે સંતાનો થઈ જાય, પછી મારે કાંઈ કામ છે નહીં. એના ઘરે સંતાનો, ત્રણ દીકરાનો જન્મ થાય, થોડો સમય વીતે અને એ ફરી ભગવાન આવે, હવે તો તું મારું નામ લે. અરે પ્રભુ, ત્રણ દીકરા આપ્યા છે, એ ત્રણેયના લગ્ન થઈ જાય પછી મારે કાંઈ કામ છે નહીં. ત્રણેય દીકરાના લગ્ન થાય અને પછી મોટો દીકરો એમ કે બાપુજી મારી ભેગા નહીં, વચલો દીકરો કે મારી ભેગા નહીં, અને સૌથી નાનો કે મારી ભેગા નહીં. બાપુજીને બહાર ભટકવું પડે. હવે ત્રણેય દીકરાએ રાખવાની ના પાડી એટલે ગામનું પંચ ભેગું થયું. હે, બુદ્ધિશાળી માણસો હોય ગામની અંદર, પાંચ જણા ભેગા થયા, એક કામ કરીએ, બાપુજીના આપણે ભાગલા પાડી દઈએ. તો સૌથી મોટો દીકરો કે શિયાળાના 4 મહિના બાપુજી મારી ભેગા, તો વચલો કે ઉનાળાના 4 મહિના બાપુજી મારી ભેગા, સૌથી નાનો કે હું ચોમાસામાં ન રાખું, બધી ગોબરાયણ કરે ખોટી. એટલે ગામનું પંચ હતું, કહે એક કામ કરીએ, શિયાળાના 4 મહિના બાપુજી મોટા દીકરાની ભેગા, પ્રશ્ન તો વચલો અને નાનાનો છે ને ખાલી, એક કામ કરો, વચલો છે એ બાપુજીના હાથ પકડે અને સૌથી નાનો બાપુજીના પગ પકડે, બાપુજીના આકાશમાં ફંગોળો, ચત્તા પડે તો વચલા ભેગા અને બઠ્ઠા પડે તો નાના ભેગા. પકડીને બાપુજીને ઉપર ફંગોળ્યા અને ઉપર ફંગોળ્યા ત્યારે કે હે નારાયણ, પ્રભુ કે હવે તું ન્યા રે, ન્યા જીવ ભટકતો રહે. વાલા, જેટલું ઢોર કરે છે એટલું આપણે કરીએ છીએ. ખાવું પીવું હરવું ફરવું આ બધું ઢોર કરે છે, પણ એનાથી કાંઈક નોખું કરીએ તો માણસ કહેવાય. ઢોરથી આપણે નોખું શું કરી શકીએ છીએ? ભગવાનની ભક્તિ કરી શકીએ છીએ, માતા પિતાની સેવા કરી શકીએ છીએ, લોકોનું આંસુ લૂછી શકીએ છીએ, લોકોને ભોજન કરાવી શકીએ છીએ. આ બધું ન કર્યું હોય તો પ્રભુ કહે તું પાછો ધર્મેણ હીના પશુભી સમાના, ફરી ફરીને જન્મતો રહે, ફરી ફરીને મરતો રહે, તારું અહીંયા કાંઈ કામ છે? તને મોકલ્યો છે શેની માટે? ભજન કરવા માટે મોકલ્યો છે, પણ તું એ કરીને નથી આવ્યો તો તું પાછો જા. કથાકાર સંમેલન અમારું થાય ગુજરાતની અંદર, જામનગર પાસે જોડિયા ધામ. કથાકારો બધા ભેગા થયેલા, 460 વક્તાઓ. અમારી એક ચર્ચા ચાલતી હતી, ઘઉં વાવીએ તો ઘઉં ઉગે, બાજરો વાવીએ તો બાજરો ઉગે, ચીકુ વાવીએ તો ત્યાં ચીકુ લાગે, આંબો વાવીએ તો ત્યાં કેરી થાય, ત્યાં ચીકુ ન ઉગે.
તો માણા મરે તો માણસ જન્મે? આવું એક પ્રશ્ન અમારે ચાલતો તો સંતોને પૂછ્યો, એટલે સંત કહે છે કે બહુ વાત સાચી છે, પણ માણા બનીને મરે તો, હે? માણા બનીને મરે તો, જે દેખાય માણસ જેવી આકૃતિમાં માનવ હોય, પણ એ જીવ્યો હોય ઢોર સમાન. ખાવું પીવું હરવું ફરવું આ તો ઢોર પણ કરે છે, એનાથી નોખું કરે તો માણસ કહેવાય. જો એ નથી કર્યું, ભગવાનનું ભજન નથી કર્યું, કોઈનું આંસુ નથી લૂછ્યું, મા બાપની સેવા નથી કરી અને વ્યસન નથી છોડ્યું, સૌથી મોટું વ્યસન વાલા ત્યાગ કરજો. આ કથા છે ને એ તમારી સાર્થક થશે. પિતૃનો ઉદ્ધાર થાય કે ન થાય, પણ વ્યસન વાલા કોઈ પણ નાનું મોટું હોય તો છોડી દેજો. એવું વ્યસન રાખવું હરિના મંદિરે એકવાર મંદિરે ન જાવ ત્યાં સુધી હું ભોજન અન્નનો દાણો મોઢામાં ન મૂકું, આવું વ્યસન કેમ નથી થતું? વ્યસન વાલા કોઈ પણ હોય, ગુટકાનું હોય, ઓલો માવો બનાવીને આમ ઓલા ગધેડાને સામે મૂકે ને તો ગધેડું ખાતું નથી. બોલો, ગધેડોય માવો ખાતો નથી. એટલે એક જગ્યાએ મેં આવું કથામાં કીધું ને તો એક ભાઈ મારી પાસે આવ્યા, એ તો બાપુ ગધેડા હાટું થોડા બન્યા, એ તો માણા હાટું બન્યા. અમને આવા માણસો ભટકાઈ જાય. વ્યસનનો ત્યાગ કરવો, દારૂનું સેવન હોય તો દારૂનો ત્યાગ કરવો, માવડીઓને બજરનું બંધારણ હોય તો બજર, આ બધું ગંગા ઘાટે મૂકીને જાજો. હે, ઉપર પડીકામાં લખ્યું હોય કે આ ખાવાથી વીછી દોરેલો હોય, આ ખાવું એ મૃત્યુ સમાન છે, કેન્સર થાય છે. હે, એ તો નથી ખાતા એને થાય છે. એટલે અમને પણ, અમે વ્યાસપીઠ ઉપરથી કહેતા હોઈએ તો અમને પણ કહેવા માટે આવે તો વાલા આવું કોઈ નાનું મોટું વ્યસન હોય તો વ્યસન છોડી દેજો. કારણ કે આ જે દેહ છે ને ડસ્ટબિન નથી, આ કચરા પેટી નથી કે આમાં જે આવી નાખ્યું. કાજુ કતરી ખાવાની, ગુલાબ જાંબુ બધું મળે છે અહીંયા સરસ મજાનું, હે, સારું સારું ખાવાનું અને કેરીના રસ, આ બધું પાકો માલ ખાવાનો, અંદર આ ડસ્ટબિન નહીં, ભગવાનનું ભજન કરવા માટે. આ દેહ મનુષ્ય દેહ અવતાર મળ્યો છે એ એળે નો વિયો જાય. કેટલાય જન્મમાં પસાર થતા થતા આપણે માણા બન્યા છે. તો શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, આ ધર્મનું કાર્ય કરવા માટે મને તમને આ ધરતી ઉપર મોકલ્યા છે. વાલા, એક બીજી ક્ષમા માગું છું આપ બધા પાસે કે કથાની વચ્ચે વિક્ષેપ કરીને બોલાય નહીં, તો નાનો બાળક છું, બાળક બની અને આયોજક અને શાસ્ત્રીજીને ક્ષમ્ય ગણજો. પણ જે કાંઈ બે વાણી પવિત્ર કરવાનો ગંગા ઘાટે અવસર મળ્યો છે, 13 તારીખથી અમારી 450 લોકોની કથાનું આયોજન નકળંગ ધામ ખાતે, તો આપ રોકાવાના હોય તો આપ કથામાં પધારજો અને જ્યારે જ્યારે અવસર મળે ત્યારે આપ કથામાં પધારજો. પુનઃ જોરદાર તાળીઓથી આપણે શંકરભાઈને વધાવી લઈશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, હર હર ગંગે.
શાસ્ત્રી જય મહારાજજીનો ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર કે કથામાં પધાર્યા. હવે આપણે કથામાં 5 મિનિટનો વિરામ છે. ચાનો ચા પીવાઈ ગઈ છે બધાને? હાલો, કાંઈ વાંધો નહીં. તો હવે આપણે ફરી વાર કથાની અંદર ધીરે ધીરે પ્રવેશ કરીએ.
બોલીએ દ્વારિકાધીશ કી
જય.
એકવાર જયભાઈ શાસ્ત્રીને તાળીઓથી આપણે વધાવી દઈ. નામ આમ જોવો ને તો લાગે નાના, પણ નામ મોટું. ને આપણું સૌભાગ્ય કહેવાય કે આપણી કથામાં પધાર્યા. બાકી ગમે માન આપે ને ગમે બોલાવે, એનું પોતાનું કામ મૂકીને આવ્યા, એટલે આપણું સૌભાગ્ય કહેવાય. આપણે આમ તો ભાગ્યશાળી કહેવાય કે આપણે ત્યાં પધાર્યા. એનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માગું છું અને આશીર્વાદ, હંમેશા આશીર્વાદ એમના. અહીંયા જ્યારે પણ કોઈ વ્રત ઉપાસના કરો ને તો ભગવાનની કૃપા બને. ઘરમાં વ્રત કરવા, ઉપાસના કરવી, બને તો ભગવાનને યાદ કરવા. જ્યાં હજી પણ ભગવાન એવો હજી પર આવું પતિ પતિ ધન્ય જેટલા ભગવાન એવા સાધુના ઘરે હતા અને શરૂ કરે ને એનું નાથ છે. કયો વ્રત કરવા? મંત્ર શબ્દ શીતળ વાયુ વહવા લાગ્યો. આકાશમાં દુંદુભી વાગવા લાગી. બ્રાહ્મણોના અગ્નિ પ્રજ્વલિત થવા લાગ્યા. પુષ્પો કમળો ખીલવા લાગ્યા અને ભગવાન સ્વરૂપે પ્રગટ થયા. બોલીએ ભગવાન.